લોકસભા ચૂંટણીની જાહેરાતથી લઈને પરિણામ સુધી બનાસકાંઠા બેઠક ચર્ચાનો વિષય રહી, ચર્ચિત બેઠક રહી અને અત્યાર સુધી Banaskantha talk of the town છે, કારણ કે અહીં ગેનીબેનની ટીમ છે એ તૈયાર છે, ગ્રાઉન્ડ લેવલ પર કામગીરી કરી રહી છે અને જનતા વચ્ચે જઈ રહી છે. ગેનીબેન એક એવા સાંસદ તરીકે પણ ગુજરાતમાંથી નીકળી આવ્યા છે કે જેઓ જીત બાદ પણ જનતા વચ્ચે જઈ રહ્યા છે, કાર્યક્રમો કરી રહ્યા છે અને તેમને મળી રહ્યા છે, એટલા માટે પણ ગેનીબેન ચર્ચામાં છે. પરંતુ હવે આજે આ રિપોર્ટમાં આપણે વાત એ કરવાના છીએ કે vav vidhan sabha બેઠક પર સત્તાનું સુકાન કે પછી ઉમેદવાર કોણ હોઈ શકે છે. કોંગ્રેસમાંથી બે નામ ખૂબ જ ચર્ચિત નામો છે, ગુલાબસિંહ રાજપૂત અને ઠાકરસિંહ રબારી. આ બંને નામો છે એ ખૂબ જ ચર્ચામાં છે. જ્યારથી વાવ વિધાનસભા બેઠક પર ગેનીબેન ઠાકોરે રાજીનામું આપ્યું છે ત્યારથી લઈને અત્યાર સુધી ગુલાબસિંહ રાજપૂત અને ઠાકરસિંહ રબારીની ચર્ચાઓ છે એ પૂરજોશમાં ચાલી રહી છે. પરંતુ થોડા સમય પહેલાંથી જ એવું લાગી રહ્યું છે કે અંદરો અંદર કંઈક ડખા થયા હોય, તણખલા થયા હોય અને લોકો ત્યાં એવું પણ કહી રહ્યા છે કે vav vidhan sabha બેઠક પર કોંગ્રેસ તરફથી ગુલાબસિંહ રાજપૂતનું નામ છે એ કન્ફર્મ માનવામાં આવી રહ્યું છે. આવું કેટલા શા માટે થઈ રહ્યું છે, શું છે સંકેત, તેના પાછળ પણ અનેક કારણો છે એ જવાબદાર છે. શા માટે અમે અને લોકો આવું કહી રહ્યા છે ત્યાંના, એની પણ આપણે વાત કરવાના છીએ. તમને વિઝ્યુઅલ્સ દેખાઈ રહ્યા હશે, અલગ અલગ કાર્યક્રમના વિઝ્યુઅલ્સ છે જેમાં આપ જોઈ શકો છો કે ઠાકરસિંહ રબારી છે એ ક્યાંય કાર્યક્રમમાં નથી જોવા મળી રહ્યા. ખેડૂત મંચના તેઓ અગ્રણી છે, હંમેશા ખેડૂતો વચ્ચે રહે છે, છતાં પણ ઠાકરસિંહ રબારી છે એ એ જ કાર્યક્રમમાં હાજર ન જોવા મળ્યા. આ કાર્યક્રમ શુક્રવારના રોજ યોજવામાં આવ્યો હતો, જેમાં ગેનીબેન ઠાકોર ઉપસ્થિત હતા, ગુલાબસિંહ રાજપૂત ઉપસ્થિત હતા અને તમામ કાર્યકર્તાઓ, નેતાઓ હતા એ ત્યાં હાજર હતા. પરંતુ અહીં ઠાકરસિંહ રબારીની ગેરહાજરી ઉડીને આંખે વળગી રહી હતી અને એટલા માટે ચર્ચા ચાલી રહી છે કે કદાચ ગુલાબસિંહભાઈ ઇન છે અને ઠાકરસિંહભાઈ આઉટ છે. vav vidhan sabha પર ગુલાબભાઈનું નામ નક્કી એટલા માટે માનવામાં આવી રહ્યું છે. આ તો શુક્રવારના દ્રશ્યોની આપણે વાત કરી. એ પહેલાં ત્રણ ચાર દિવસ પહેલાં જ એક કાર્યક્રમ યોજવામાં આવ્યો. મોટી સંખ્યામાં ખીચો ખચોખચ એ કાર્યક્રમમાં કાર્યકર્તાઓ ઉપસ્થિત હતા, તમામ નેતાઓ ઉપસ્થિત હતા, ગેનીબેન પોતે પણ હતા. પરંતુ ઠાકરસિંહ રબારીની હતી અને એટલા માટે જ હવે ચર્ચા ચાલી રહી છે કે ગુલાબસિંહ રાજપૂત છે એ કન્ફર્મ માનવામાં આવી રહ્યા છે. ગુલાબસિંહ રાજપૂતની પણ ફેન ફોલોઈંગ ખૂબ જ છે અને આ સાથે જ બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ઠાકરસિંહ રબારીની પણ ફેન ફોલોઈંગ ખૂબ છે. ખેડૂતો ખૂબ જ તેમને માને છે, સમાજના અગ્રણી તરીકે તેઓ છાપ ધરાવે છે અને હંમેશા આપણે લોકસભાની ચૂંટણીની પણ વાત કરીએ ત્યારે ગુલાબસિંહ રાજપૂત અને ઠાકરસિંહ રબારી છે હર હંમેશ ગેનીબેનના બેકબોન તરીકે કામ કરતા જોવા મળ્યા છે. ઉત્તર ગુજરાતની રાજનીતિ છે એ ક્યાંક ને ક્યાંક આ તમામ નેતાઓના ઇર્દ ગિર્દ રહી લોકસભાની ચૂંટણી સમયે એવું જોવા મળ્યું. ગેનીબેનની ટીમમાં જે બ્રિગેડ તરીકે કામ કરતા હતા એમાં સૌથી વધારે ચર્ચિત ચહેરાઓ જિગ્નેશ મેવાણી, ગુલાબસિંહ રાજપૂત, ઠાકરસિંહ રબારી આ તમામ નેતાઓ હતા. પરંતુ અચાનક જ લોકસભાની ચૂંટણી સમાપ્ત થઈ ગઈ અને એવું લાગી રહ્યું છે કે ઠાકરસિંહ રબારીને બોયકોટ કરી દેવામાં આવ્યા છે. આ જ મુદ્દા પર જ્યારે ઠાકરસિંહ રબારીને પૂછવામાં આવ્યું, અમારા ગુજરાત તકના એડિટર નિશિત રાજગુરુએ જ્યારે ઠાકરસિંહ રબારીનો સંપર્ક કર્યો, તેમના સાથે વાર્તાલાપ કરી, ત્યારે તેમને શું કહ્યું છે એ પણ આપણે સાંભળી લઈએ.
ઠાકરશીભાઈ, ગઈકાલે તમે કાર્યક્રમમાં ન દેખાય, ખેડૂતોનો કાર્યક્રમ હતો, આપ ખેડૂત પ્રમુખ છો તેમ છતાં.
એમાં કાલે લગ્નો અને પ્રતિષ્ઠાઓ બહુ હતી,
હમ.
એટલે હું લગ્નોમાં પ્રતિષ્ઠા ગયેલો હતો,
અચ્છા, એટલે તમને કાર્યક્રમની જાણકારી જ નહોતી?
ખબર નથી.
અચ્છા, આ પહેલા ઠાકરશીભાઈ સત્કાર સમારંભ હતો, એમાં પણ આપ સ્ટેજ પર ન દેખાયા એટલે.
અને એમાં તો એમાં તો એવું છે કે હું કાયમી લોકો વચ્ચે જમીન ઉપર રહેવાળો માણસ છે, કે મને નીચે બેસવાનો કોઈ જ્યાં લોકો બેઠા હોય ત્યાં આનંદ હોય.
અચ્છા, ગઈકાલના કાર્યક્રમમાં ગઈકાલના કાર્યક્રમમાં ગુલાબસિંહ હતા પણ આ આપ શ્રી નહોતા, અને ચર્ચા એવી પણ ચાલી રહી છે કે ગુલાબસિંહ લગભગ નક્કી મનાઈ રહ્યા છે.
એવું નથી.
આપનું શું માનવું છે?
પાર્ટી જે નક્કી કરે એમાં અમને આનંદ હોય. ગુલાબસિંહ પણ મારો ભાઈ છે,
હમ.
એમાં એવું ઇસ્યુ નથી.
અચ્છા, આપ ચૂંટણી લડવા ઈચ્છો છો કે નહીં ઠાકરશીભાઈ?
એ તો પાર્ટીનો વિષય છે.
નહીં નહીં, પાર્ટીનો વિષય તો છે, પરંતુ આપની શું ઈચ્છા છે પૂછું.
પાર્ટી અને વિસ્તારના લોકો જે નક્કી કરે એ શિરોમાન્ય. અમે તો માત્ર કાર્યકર્તા, પાર્ટી જેને પણ ટિકિટ આપે એને જીતાડવાની જવાબદારી મારી.
અચ્છા, એટલે જે પણ ઉમેદવાર હશે એની સાથે આપ જોવા મળશો પ્રચારમાં?
હા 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 સોરી.
ઠાકરશીભાઈ, બે ત્રણ કાર્યક્રમમાં તમારી ગેરહાજરીથી લોકોમાં પણ એ ચર્ચા જાગી છે કે ઠાકરશીભાઈને શા માટે બોયકોટ કરવામાં આવે છે?
ના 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 એવું નહીં હોઈ શકે, પણ ક્યાંક અત્યારે લગ્નો અને પ્રતિષ્ઠાઓ છે, હાજર ના હોય એવું છે.
એટલે આપ હાઈકમાન્ડને હાઈકમાન્ડને રજૂઆત કરવાના છો? કારણ કે આપે કીધું કે આપને પછી કાર્યક્રમની ખબર પડી.
ના ના ના, એવું એવું મને પાર્ટીથી કોઈ નથી, પણ હમણાં હું ટેન્શનમાં છું કે ભારતીય જનતા પાર્ટી અમારા સમગ્ર ગુજરાતના એક જ ધારાસભ્ય છે, એટલે કે ધાનેરા વિસ્તારના લોકો ચૂંટ્યા છે, પણ માત્ર સમગ્ર ગુજરાતના રબારી સમાજના એક ધારાસભ્ય છે અને એ અપક્ષના સર્વ સમાજે ચૂંટીને મૂક્યા અને પછી એમણે એમ કે ભારતીય જનતા પાર્ટીને ટેકો આપ્યો અને છેલ્લા ઘણા સમયથી એમનું વારંવાર અપમાન કરે છે, પરંતુ હમણાં તો પાર્ટીનો પ્રોગ્રામ હોય, હમણાં અમિત શાહ આવ્યા તો પણ આમંત્રણ ના આપ્યું. એટલે હું સામાજિક મનોચિંતનમાં છું, જેના કારણે હાજર ના થઈ શકું કે ધારાસભ્યોનું અપમાન નહીં પણ સમગ્ર ગુજરાતના રબારી સમાજનું અપમાન છે,
એટલે આપ આપ
જેના કારણે હું પણ આવું છું કે આ સમાજને શું કરવા માંગે છે.
એટલે આપની ફરિયાદ પક્ષથી છે, સમાજથી છે, વ્યક્તિથી?
ના, પક્ષથી પક્ષથી કોઈ નથી, પણ એક ધારાસભ્યનું ભારતીય જનતા પાર્ટી અપમાન કરતી હોય કોઈના કહેવાથી, અને એ પણ ભાજપને ટેકો જાહેર કર્યો છે. સમગ્ર ગુજરાતના રબારી સમાજના ધારાસભ્ય એવા માવજીતી હોય અને એમને પાર્ટીના કોઈ પ્રોગ્રામમાં પણ ના આવતા, તો અમારા સામાજિક હમણાં મનોમંથનની મિટિંગો પણ ચાલતી હોય, એટલે પાર્ટીના કાર્યક્રમો ક્યાંક હું હાજરી ના આપી શક્યો હું. બાકી મને કોંગ્રેસ પાર્ટી તો સર્વમાન્ય છે અને કોંગ્રેસ પાર્ટી ઘણું બધું આપ્યું છે.
ઠાકરશીભાઈ, ગેનીબેનની સાથે પ્રચારમાં આપ હંમેશા લોકસભાની ચૂંટણીમાં દેખાયા અને હવે ગેનીબેન સાથે આપ બે ત્રણ કાર્યક્રમથી નથી દેખાતા, તો આપને
એ એમાં એવું છે કે આપ બે હજાર બાર જોઈ લો, સત્તર જોઈ લો, બાવીસ જોઈ લો, ત્યાં થરાદની વિધાનસભા હોય તો પણ હું છવ્વીસ જોઈ લો, માત્ર ચૂંટણી હોય ત્યાં સુધી એવું છું. મને ફોટામાં ને ખોટામાં બહુ શોખ નથી હોતો, એટલે ચૂંટણી હોય ત્યારે પાર્ટીનું દિલથી કામ કરવાનું હોય, પછી નેતાઓ જ્યાં હોય ત્યાં કાર્યક્રમો ફોટા પડાવવાના હાજર રહેવું, એના કરતા વિશેષ ગરીબ પ્રજાને શું પીડા છે એના દુઃખમાં સાથે રહેવું જોઈએ, લોકો સાથે ધરાતલમાં બેહવાની મને આનંદ છે. ક્યાંક સ્ટેજનો કે ફોટાઓનો મને બહુ શોખ નથી.
અચ્છા, આપ માનો છો કે આપનો ઉપયોગ પાર્ટી માત્ર ચૂંટણી પૂરતો જ કરે છે?
ના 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 ના, પાર્ટી હું કઈ છું એ પાર્ટીથી છું. પાર્ટીએ મને માન સન્માન આપ્યું છે, જેના કારણે ઠાકરશી રબારી છે.
અચ્છા, બે કાર્યક્રમમાં ગેરહાજરીથી ઠાકરસિંહને કોઈ વાંધો?
ના, ગેરહાજર કાલના કાર્યક્રમમાં હું નતો પહોંચી શકતો, બાકી તમામ કાર્યક્રમોમાં હું હાજર જ છું.
હમ
અને જે સ્ટેજ વાળી વાત થાય છે એમાં મને કીધું પણ હતું, પણ મને જે આનંદ લોકો વચ્ચે બેહવામાં છે એટલા માટે હું ત્યાં નથી આવ્યો.
હમ અચ્છા ઠાકરસિંહભાઈ, ગઈકાલના કાર્યક્રમનો આખો શું રૂપરેખા રહી? લાઈક તમને જાણકારી નહોતી, ક્યારે ખબર પડી?
ગઈ ખેડૂતોને વળતર ના ના, પછી ગુલાબસિંહ બેન બધા અમને મળ્યા હતા.
હમ
એ ખેડૂતોને ઓછો પૈસા મળે છે, જે બીજા વિસ્તારોમાં આપ્યું એટલું વળતર નથી આપતા.
હમ. હમ અચ્છા, આપને આપને નથી લાગતું ઠાકરશીભાઈ કે ખેડૂતનો કાર્યક્રમ હોય અને ખેડૂત કિસાન મોરચાના પ્રમુખ હો આપ, તો આપની હાજરી જરૂરી હોવી જોઈએ અથવા તો આપને જાણ કરવી જોઈએ, આપ માનો છો?
હા, એ વાત સાચી છે, પણ સંસદ સભ્ય અને અમારા જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ ભરતસિંહજી એ બધા હાજર હતા, એટલે કદાચ હું હાજર ના રહું તો પણ એ લોકો ખેડૂતો માટે લડતા હતા, તો એમાં મને કોઈ નારાજગી જેવું નથી.
અચ્છા, હવે ઠાકરશીભાઈ, આપનો આગળનો શું પ્લાન છે? હવે ચર્ચાઈ રહ્યું છે કે હવે કોને ટિકિટ મળશે પેટા ચૂંટણી માટે. આપનું નામ પહેલા ચર્ચામાં આવ્યું, હવે ગુલાબસિંહની લોકપ્રિયતા વધતી હોય એવું લાગે છે, આપનું શું માનવું છે?
ગુલાબસિંહની લોકપ્રિયતા વધે એમાં પણ મને આનંદ હોય.
હમ
મારા રાજકીય ગુરુ કે પી ગઢવી પણ છે, દરેકને જેને પાર્ટી ટિકિટ આપે એમાં અમને આનંદ હોય છે.
હમ હમ અચ્છા, ઠાકરસિંહભાઈ કોને મજબૂત ઉમેદવાર માને છે?
કોંગ્રેસ પાર્ટીમાં ઉમેદવાર મજબૂત નથી આવતા, પંજો જે લઈને આવે એ મજબૂત હોય છે, પાર્ટી મજબૂત છે, ઉમેદવાર માત્ર નિમિત્ત હોય છે.
ખૂબ ખૂબ ધન્યવાદ ઠાકરસિંહભાઈ અમારી સાથે વાતચીત કરવા બદલ.
મહત્વનું છે કે દિયોદરમાં આઈઓસીના વિરોધમાં ગેનીબેન ખેડૂતોના ન્યાય માટે દિયોદરમાં ખેડૂતો સાથે બેઠક કરવા માટે પહોંચ્યા હતા, જ્યાંના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. બેઠકમાં તમામ જિલ્લા કોંગ્રેસના નેતાઓ હાજર હતા. હંમેશા ગેનીબેનની પડખે રહેતા અને દરેક સભામાં સાથે દેખાતા ઠાકરસિંહ હવે શા માટે નથી જોવા મળતા ગેનીબેન સાથે, તેને લઈને ચર્ચાઓ પૂરજોશમાં ચાલી રહી છે. ખેડૂતોના હિત માટે કામ કરતા અને બનાસકાંઠા કિસાન મોરચાના ચેરમેન હોવા છતાં ઠાકરસિંહભાઈ રબારીની કેમ ગેરહાજરી છે તેની ચર્ચાઓ છે. બે દિવસ પહેલા પણ સત્કાર સમારોહમાં પણ ઠાકરસિંહભાઈ નીચેની હરોળમાં જોવા મળ્યા હતા. ઠાકરસિંહ કોંગ્રેસ દ્વારા કેમ સાઈડ આઉટ કરવામાં આવી રહ્યા છે તેવી વાતો પણ વહેતી થઈ છે. જિલ્લા પ્રમુખના હોમટાઉન દિયોદરમાં ખેડૂતો સાથેની બેઠકમાં જ ન બોલાવવામાં ઠાકરસિંહને આવ્યા હતા અને ગેનીબેન ઠાકોર, જિલ્લા પ્રમુખ ભરતસિંહ, ગુલાબસિંહ રાજપૂત, પૂર્વ ધારાસભ્ય શિવાબા ભૂરિયા, ગિરિરાજસિંહ બાપુ સહિત જિલ્લા કોંગ્રેસના નેતાઓ હાજર હતા, પરંતુ અહીં જો ગેરહાજરી હતી એ હતી ઠાકરસિંહની. તો આપે ઓડિયો પણ સાંભળ્યો, વાર્તાલાપ આખું કન્વર્ઝેશન છે એ સાંભળી અને એવામાં લાગી રહ્યું છે કે ઠાકરસિંહને બોયકોટ કરવામાં આવી રહ્યા છે એ વાત તો સ્પષ્ટ હાલ લાગી રહી છે, કારણ કે તેઓ ખુદ કહી રહ્યા છે કે મને તો કાર્યક્રમની જાણ પછી ખબર પડી. જો ખેડૂત પ્રમુખ હોય, ખેડૂતોમાં આટલી લોકચાહના હોય તો એ કાર્યક્રમ યોજાવાનો છે, તૈયારીઓમાં વ્યસ્ત તેમને રહેવું જોઈએ, કાર્યક્રમમાં પણ તેમની હાજરી હોવી જોઈએ, પરંતુ તેઓ ગેરહાજર હતા.
અને આ તમામ દ્રશ્યો, આ તમામ વાતો છે એ સમજદાર માટે ઈશારો જ કાફી છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો ગુજરાત તક સાથે. ફરી મળીશું. નમસ્કાર.